કચ્છમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને ખાસ કરીને પશ્ચિમ કચ્છના અબડાસા, નખત્રાણામાં, માંડવી અને ભુજમાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે અબડાસાના પ્રવેશદ્વાર રાતા તળાવની બાજુમાં આવેલું નરેડી ગામ, જે રીતે વરસાદ વરસ્યો છે અને નરેડી ગામનો જે આ નજારો આપને બતાવી રહ્યો છું, આ નરેડી ગામની પરિસ્થિતિ જુઓ. સમગ્ર ગામ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ચારે બાજુ આ નરેડી ગામને ઘેરી લીધું છે અને આ પરિસ્થિતિ તમામ ઘરોમાં મોટા ભાગમાં પાણી ભરાયા છે. તેમાં ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં ભારે પાણી ભરાયા છે અને આ પરિસ્થિતિ નરેડી, અબડાસા તાલુકાના નરેડી ગામમાં લોકોની આ પરિસ્થિતિ છે. હાલની પરિસ્થિતિ જોતાં આ અબડાસાના નરેડી ગામ સમગ્ર પાણીમાં ગરકાવ થયું છે. જે નીચાણવાળો વિસ્તાર છે ત્યાં પાણી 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 જ જોવા મળે છે. આમ જોઈએ તો આ અબડાસામાં અને નખત્રાણા અને માંડવી આમ ત્રણેય પટ્ટીમાં જોતા ગઈ રાતેથી જે વરસાદ શરૂ થયો છે તે એ અત્યારની પરિસ્થિતિમાં પણ ચાલુ છે. વરસાદ લગભગ અંદાજિત દસ ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે અને આ જ પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. આમ નરેડી ગામ સંપર્ક તો છે, પણ જે એમનું જે નદી છે અને એના જે નદીના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે અને આ સમગ્ર પાણી અત્યારે પણ જોવા મળી રહ્યું છે. આ પાણી લગભગ હજુ વરસાદ રૂકવા પછી પણ આ પાણી રહેશે એવું અત્યારે જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને જે નીચાણવાળો વિસ્તાર છે ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. એ જ રીતે કચ્છના કહેવાતા હમીરસર તળાવ ઘણા વર્ષોથી, આમ તો જ્યારે તમામ વિસ્તારોના ડેમો તળાવો છલકાઈ જાય પછી હમીરસર છલકાતો હોય છે, ત્યારે આ લોકો ભુજવાસીઓ રાહ જોઈ રહ્યા છે અને ભુજનો આ મોટા બંધમાં પાણીની આવ હાલની પરિસ્થિતિમાં શરૂ થઈ છે. આમ તો જિલ્લા મથકનું આ કહેવાતું હમીરસર તળાવ હવે ઓગણવાના રાહમાં લાગે છે કે આજે મોડી રાત સુધી તળાવ ઓગળી જશે, પણ અત્યારનો નજારો જોતા આ હમીરસરની આવ અત્યારે સારી એવી જોવા મળી રહી છે અને નગરજનો એને આ આવને જોવા માટે આતુર છે અને લોકો બહાર નીકળ્યા છે. પણ આજે બપોર પછીથી સવારથી, આમ તો સવારથી ભુજમાં વરસાદ ચાલુ છે, ક્યારેક ઝાપટા મોટા આવે છે. તો જોઈએ આ નજારો આપને. અત્યારે કચ્છમાં સમગ્ર વરસાદનું વાતાવરણ છે અને અતિ ભયંકર ભારે વરસાદ પડી રહ્યો છે કચ્છમાં, સમગ્ર કચ્છમાં. જ્યારે પશ્ચિમ કચ્છમાં ખાસ કરીને નખત્રાણા, અબડાસા તેમજ માંડવી તાલુકામાં સાથે ભુજમાં પણ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હું નજારો બતાવીશ કે જે હમીરસરની જે આવ છે એ અત્યારે જોવા મળી રહી છે. હું કેમેરામેનને કહીશ કે આ નજારો બતાવશો આપણે.
આપ જોઈ રહ્યા છો કે ભુજનો હમીરસર રોડ લગભગ આજે આ વરસાદમાં જરૂર ઓગળી જશે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. ત્યારે આવનારા દિવસોમાં એવું લાગે છે કે હમીરસર આજે નહીં તો કાલે છલકાશે એવું લાગે છે. હજી પણ વરસાદ ભારે વાદળછાયું વાતાવરણ છે અને વરસાદમાં થઈ રહ્યો છે, ત્યારે એવું લાગે છે કે ટૂંક સમયમાં વરસાદ આ ભયંકર સ્વરૂપ ધારણ કરે એવું લાગે છે. કેમેરામેન દિયા જોશી સાથે ભરત જોશી, ભુજ, કચ્છ.
આપણે બધાને ખ્યાલ છે કે છેલ્લા બે દિવસમાં સારો એવો વરસાદ કચ્છમાં પડ્યો છે અને હજુ પણ આવનાર ત્રણ દિવસ સુધી કચ્છ રેડ એલર્ટ ઝોનમાં છે, એટલે ભારેથી અતિભારે વરસાદ ત્યાં થઈ શકે. કચ્છમાં ખાસ નખત્રાણા, માંડવીમાં ખૂબ વરસાદ પડ્યો છે. રાત્રે બાર વાગ્યા પછી જેમ વાત કરું તો નખત્રાણામાં સાત ઇંચથી વધારે વરસાદ પડ્યો છે, પરંતુ હાલ છેલ્લા બે કલાકથી વરસાદ ઘણું ઓછું થયું છે, એટલે પાણી નીકળવાનું ને બધું ચાલુ છે. પરંતુ મારી બધાને વિનંતી છે કે ખાસ જ્યારે અત્યારે જન્માષ્ટમીનો માહોલ છે તો જે રીતની વરસાદની ગજવીજ સાથે વરસાદની આગાહી અત્યારે છે, તો કૃપા કરીને પોતાના ઘરથી બિનજરૂરી બહાર નીકળવા ટાળે. હરવા ફરવા કે જોવા કોઈ જગ્યા જળાશયના નજીક ના જાય. ખાસ કરીને કોઈ કોઝવે અથવા પાપડી હોય જેના ઉપરથી પાણી વહેતું હોય તો એને જોખમી રીતે ક્રોસ ના કરે. સમગ્ર વહીવટી તંત્રને અલર્ટ કરવામાં આવ્યું છે. તલાટીઓને ગામે રહેવા સૂચના આવે આપવામાં આવેલી છે. પ્રાંતોને, મામલતદારોને અલર્ટ રહેવા સૂચના આપવામાં આવેલી છે. સતત દરેક ગામમાં આપણે અલર્ટ ઉપર છીએ. જે રોડવાળી એજન્સીસ છે, નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, એ લોકોને સતત પેટ્રોલિંગની સૂચના આપવામાં આવેલી છે, જેથી કોઈ પણ જગ્યા ટ્રાફિકમાં અડચણરૂપ ના થાય. મામલતદાર ઓફિસ, કલેક્ટર ઓફિસ સતત કંટ્રોલ રૂમ કાર્યરત છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે આપણે પાસે એક એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાયમાં રાખવામાં આવેલી છે. કોઈ પણ જગ્યા જરૂરત થાય તો આ ટીમ સતત મૂવ કરી શકે. ફરી એકવાર બધાને મારી વિનંતી કે ખાસ જન્માષ્ટમીનો તહેવાર છે, પરંતુ આ પરિસ્થિતિને જોતા કૃપા કરીને બિનજરૂરી ઘરથી બહાર નીકળવા અને ખાસ કરીને કોઈ પણ જળાશયની નજીક જવા ટાળવા જરૂરી છે. એકવાર સમસ્ત કચ્છવાસીઓને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભકામનાઓ.